અરવલ્લી જિલ્લામાં રાજ્ય સરકારની સરસ્વતી યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને આપવામાં આવતી 300થી વધુ ધૂળ ખાતી સાયકલોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. શાળા પ્રવેશ મહોત્સવ 2023ની સાયકલો હોવાના વાયરલ વિડીયોએ તંત્રએ સવાલો ઉઠાવ્યા છે. આ વાયરલ વિડીયો મેઘરજ તાલુકાના કસાણા પંથકની એક શાળાનો હોવાની માહિતી મળી છે. સૂત્રોએ જણાવી રહ્યા છે કે ગુજરાત સરકારે વિદ્યાર્થીનીઓને આ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે, પરંતુ અમલવારીમાં તંત્રની લાપરવાહી સામે આવતી હોય છે. મેઘરજ તાલુકાની શાળામાં આપવામાં આવતી સાયકલ વિદ્યાર્થીનીઓને પાસે કેમ ન પહોંચી? વર્ષ 2024નો શાળા પ્રવેશોત્સવ ઉજવાઈ ગયો. આ સાયકલોનો સ્ટોક વર્ષ 2023નો હોવાનું વિડીયોમાં સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. આ તમામ સાયકલો પર તાલપત્રી નાખીને સુરક્ષિત રાખવામાં આવી હોય, પરંતુ આટલો સમય વીત્યા છતાં વિતરણ કરવામાં કેમ ન આવ્યું, એક સવાલ ઊભો થાય છે. સંબંધિત અધિકારીઓ દ્વારા સત્યતાની ચકાસણી કરી તપાસ કરવી ખૂબ જરૂરી છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
હું પ્રવીણભાઈ Parmar, સેવા મંડળ મેઘરજ ઓફિસના ક્લાર્ક બોલું છું. અમારી સંસ્થાના કેમ્પસમાં વિશ્વવત્સલ વિદ્યાલય ખાતે સરકારી સરસ્વતી સાધના યોજના હેઠળની સાયકલો આશરે 700-800 નંગ અહીં ઉતારવામાં આવેલ છે, જેના માટે જે તે ખાતાવાળાએ જગ્યા માગતા અમોએ વિના ભાડે આપેલ છે અને સાયકલો લગભગ છેલ્લા 6 માસથી તૈયાર થઈ ગયેલ હોવા છતાં તેનું વિતરણ કરવામાં આવેલ નથી. જેથી અમોએ જે તે ઓફિસને જાણ કરતો હજુ સુધી તેનું વિતરણ કરવામાં આવેલ નથી, તે એક પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે.